હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે આપ સૌ મિત્રો મસ્ત અને મજામાં છો. તો મિત્રો, ફરી એકવાર ખેતરમાં આવી ગયો છું ઓટો મારવા. તો જોઈ શકો છો, આ વર્ષે તો તમાકુની ખેતી કેટલી સુંદર દેખાઈ રહી છે. તો મિત્રો, સુરત પણ જોઈ શકો છો, આકાશે ચડી ગયો છે સુંદર મજાનો. અને મિત્રો, જોઈ શકો છો આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. તો મિત્રો, તમાકુ પણ પાકી થઈ ગઈ છે અને હવે એક બે દિવસમાં તેને પાડી દેવાની છે. તો મિત્રો, આજે આવી ગયો છું ખેતરમાં ઓટો મારવા માટે, જોવા માટે કે તમાકુ કેવી થઈ છે. તો મિત્રો, તમાકુ કમ્પ્લીટ પાકી ગઈ છે. હવે મિત્રો, તેને બે દિવસમાં પાડી દેવાની છે. તો મિત્રો, અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરીને અમારો નવો વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચી શકે. તો મિત્રો, આજે તો તમાકુની ખેતી જોવા માટે આવી ગયો છું ખેતરમાં અને જોઈ શકો છો તમે, આજુબાજુના ખેતરમાં પણ પાણી મૂકી રહ્યા છે લોકો અને તમાકુ પણ પાકી થઈ ગઈ છે. જોઈ શકો છો મિત્રો, કેટલી સુંદર વાતાવરણ દેખાઈ રહ્યું છે આજુબાજુનું. તો મિત્રો, આ ખેતર અમારું છે અને મિત્રો, જોવા માટે હું આવી ગયો છું કે તમાકુ કેવી પાકી છે કે નહીં પાકી. તો મિત્રો, ફાઇનલી તમાકુ પાકી ગઈ છે, તો જોઈ શકો છો. અને આજુબાજુના ખેતરોમાં મિત્રો, આજુબાજુના ખેતરમાં લોકો પાણી લઈ રહ્યા છે. તો અમે પણ મિત્રો અઠવાડિયા પહેલાં પાણી લીધું હતું, તો અમારે હવે પાણી લેવાની જરૂર નથી. તો મિત્રો, વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો મિત્રો. તો અમારી ચેનલ પર મિત્રો તમને Gujarati video, village life અને ફેમિલી વ્લોગ અપલોડ કરીશું મિત્રો. તો આશા રાખું છું કે અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો લાઇક કરી દેજો વિડીયોને અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કમેન્ટ કરી દેજો. તો મિત્રો, એ કમેન્ટનો રિપ્લાય હું જરૂરથી આપીશ. તો મિત્રો, જોઈ શકો છો તમે આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાઈ રહ્યું છે. તો મિત્રો, ફાઇનલી તમાકુ પાકી ગઈ છે. તો જોઈ શકો છો મિત્રો, હવે તમાકુને પાડી દેવાની છે બે ત્રણ દિવસમાં અને તમાકુ પણ પાકેલી દેખાય છે. તો જોઈ શકો છો અને આજુબાજુનું વાતાવરણ કેટલું સુંદર દેખાય છે અને શાંત. તો મિત્રો, આજે તો લોકો પાણી લઈ રહ્યા છે. તો જોઈ શકો છો, આ પાઇપની લાઈન જઈ રહી છે અમારી ખેતરની આગળ. તો મિત્રો, હવે લોકો છેલ્લું પાણી લઈ લેશે અને મિત્રો, તમાકુ પાકી ગઈ છે અને પછી પાણી સુકાશે એટલે તમાકુને પાડી દેશે અને પછી તેને વીણી લેશે. તો મિત્રો, આ હવે દસ પંદર દિવસમાં બધું તમાકુ પાકી જશે અને પછી મિત્રો તેને બધા પાડી દેશે અને ખેતરો એકદમ સાફ થઈ જશે. તો ખાલી મિત્રો ખેતરો જોવા મળશે ને આ બધી લીલી હરિયાળી બધી દેખાય છે તે ફરી મિત્રો ખેતરો જોવા મળશે. તો મિત્રો, અમારી ચેનલને લાઇક કરી મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયો સારો લાગે તો કમેન્ટ કરજો મિત્રો.
તો મિત્રો, આશા રાખું છું કે આપ સૌ મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. તો મિત્રો, અમારી ચેનલ પર તમને ગુજરાતી વિડીયો જોવા મળશે અને ખેતી લાઈફના વિડીયો અને ગુજરાતી વ્લોગ અપલોડ કરીશું. તો મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. તો મિત્રો, અમારી ચેનલ પર તમને ગુજરાતી વિડીયો જોવા મળશે અને ખેતી લાઈફ અને ડેલી વ્લોગ વિડીયો અપલોડ કરીશું મિત્રો. તો તમારો સપોર્ટની જરૂર છે મિત્રો. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. તો મિત્રો, મળીએ ફરી એક નવા શાનદાર વિડીયોમાં. તો સુધી જય હિન્દ, વંદે માતરમ અને જય માતાજી મિત્રો. મિત્રો, અમારી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો સારો લાગે તો કમેન્ટ કરજો, તો એનો રિપ્લાય જરૂરથી આપીશ મિત્રો. તો મિત્રો, આજુબાજુનું વાતાવરણ જોઈ વાતાવરણ જોઈ શકો છો કેટલું સુંદર દેખાય છે અને ખેતી ખેતીનું વાતાવરણ પણ જોઈ શકો છો, લીલી લીલી હરિયાળી દેખાઈ રહી છે. તો મિત્રો, આશા રાખું છું કે આપ સૌ મિત્રો અમને સપોર્ટ કરશો. તો મિત્રો, અમારી ચેનલ પર ગુજરાતી વિડીયો જોવા મળશે. તો આશા રાખું છું કે આપ સૌ મિત્રો અમને સપોર્ટ કરશો. તો મિત્રો, આજે તો જોઈ શકો છો કેટલું સુંદર વાતાવરણ દેખાય છે અને ખેતરમાં હું આંટો મારવા આવી ગયો હતો આજે અને તમાકુ જોવા માટે તો કેવી થઈ છે. તો મિત્રો, તમાકુ પાકી ગઈ છે અને તમે આજુબાજુનું વાતાવરણ પણ કેટલું સુંદર છે તો જોઈ શકો છો. તો મિત્રો, આશા રાખું છું કે આપ સૌ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરજો. તો મિત્રો, અમારા વિડીયો.